હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, રોજે સવારમાં સાદી ભાખરી ખાઈને કંટાળી ગયા હોય તો હું તમારા માટે આજે એવી રેસીપી લઈને આવી છું જેને તમે એકવાર બનાવી લેશો તો આખું અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો. તો એવી હેલ્ધી, ટેસ્ટી અને ક્રિસ્પી બિસ્કિટ જેવી પાલકની ભાખરીની રેસીપી બનાવીશું આજે આપણે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો પાલકની ભાખરી બનાવવા માટે એક બાઉલ જેટલી પાલક લઈ લીધી છે, જેને મેં ધોઈને સાફ કરીને કટ કરી લીધી છે. તો ભાખરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ પાલકનો વઘાર કરીશું. તો પાલકના વઘાર કરવા માટે મેં અહીંયા એક વાસણમાં એક ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં એક પિંચ જેટલી હિંગ એડ કરીશું અને મોટી 2 ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે એકાદી મિનિટ માટે તેને કૂક થવા દેશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. ત્યાર પછી તેમાં પાલક એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, પાલકને કૂક થતાં બિલકુલ સમય નથી લાગતો. 4થી 5 જ મિનિટમાં આપણું પાલક એકદમ કમ્પ્લીટ થઈ જશે. તો હવે તેમાં પાલકના ભાગનું મીઠું એડ કરીશું. અત્યારે આપણે પાલકના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. લોટ બાંધતી વખતે આપણે લોટના ભાગનું એડ કરીશું. આ પ્રોસેસ કરવાથી જ આપણી ભાખરી એક અઠવાડિયા સુધી સારી રહે છે. આપણે આ પાલકમાં બધું પાણી બળીને થોડી ડ્રાય થાય ત્યાં સુધી કૂક કરવાની છે. પાલકમાં પાણીનો ભાગ બિલકુલ ન રહેવો જોઈએ. ફ્રેન્ડ્સ, હવે જુઓ, પાલકમાંથી બધું પાણી બળી ગયું છે અને તેમાંથી તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે વઘારેલો આ પાલકનો મસાલો થોડો ઠંડો થાય ત્યાર પછી ભાખરીનો લોટ બાંધી લેશું. અને ફ્રેન્ડ્સ, આ મસાલાને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે તમારે ભાખરી બનાવવી હોય ત્યારે તમે આરામથી બનાવી શકો છો. તો આપણા પાલકનો વઘાર કરીને પાલક ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું. અને લોટ બાંધવા માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. તેમાં આપણે ભાખરી બનાવવા માટેનો જે જાડો લોટ આવે તે 1.5 કપ જેટલો એડ કરીશું. હવે તેમાં જે રોટલી બનાવવા માટેનો ઝીણો લોટ આવે તે પણ 1.5 કપ જેટલો એડ કરીશું.
હવે આપણે આ ભાખરીને એકદમ વધારે ટેસ્ટી અને ક્રિસ્પી બનાવવા માટે ફરી એ જ કપમાં 2 ચમચી જેટલો રવો એડ કરીશું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી ભાખરી એકદમ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ભાખરી બનાવવા માટે ટોટલ 3.5 કપ જેટલો લોટ એડ કરેલો છે. આ એકદમ પરફેક્ટ મેજરમેન્ટ છે. હવે આપણે એક મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું અને 1 ચમચી જેટલા અજમા લઈ હાથેથી આ રીતે થોડા ક્રશ કરીને એડ કરી દઈશું અને 2 ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું, જેનાથી ભાખરીનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મોટી 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદર આપણે પાલકમાં પણ એડ કરેલી છે. અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. તીખું તમારે જોઈએ એ પ્રમાણે એડ કરવાનું. આપણે પાલકમાં પણ આદુ મરચાંની પેસ્ટ એડ કરેલી છે. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. થોડા લીલા ધાણા પણ એડ કરીશું. હવે આપણે વઘારેલી પાલક એડ કરી દઈશું. હવે મોણ માટે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. આપણે 1 ચમચા જેટલું તેલ પાલકમાં પણ એડ કરેલું હતું. ત્યાર પછી છેલ્લે એડ કરીશું 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ. ફ્રેન્ડ્સ, આ તમે બિલકુલ સ્કીપ નહીં કરતા, એકદમ મસ્ત ટેસ્ટ આવે છે આનાથી. ખાંડ એડ કરવાથી આપણા બધા સ્વાદનો બેલેન્સ થઈ જાય છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે આ ટ્રીક્સની ભાખરી બનાવશો ને તો એક અઠવાડિયા સુધી તમે મુસાફરીમાં આરામથી ખાઈ શકશો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. આપણે આ ભાખરીમાં આ રીતે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તમે ઘી કે બટરનું પણ મોણ દઈ શકો છો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને ભાખરીનો એકદમ કડક એવો લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, આ બિસ્કિટ ભાખરી તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફ્રેન્ડ્સ, લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ આપણો ઢીલો ના થઈ જાય. જો આપણો લોટ એકદમ કડક હશે તો જ આપણી ભાખરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. તો આ રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર જરૂરથી કરજો. તો આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. મારે આ લોટ બાંધવામાં પૂરા 1 કપ પાણીની જરૂર નથી પડી, આટલું પાણી વધેલું છે. તો આપણો લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણી 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ભાખરી બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે કેટલો કડક લોટ બાંધેલો છે. આ જ રીતે આપણે બાંધવાનો છે.
હવે આપણે એક મોટો લુવો લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આપણે અત્યારે જે રેડીમેડ ભાખરી આવે ને એ જ રીતે બનાવીશું. એના માટે આપણે એક મોટો લુવો લઈ લેવાનો છે. તો હવે આપણે થોડી જાડી એવી મોટી ભાખરી વણી લઈશું. આપણે આ ભાખરીને થોડી જાડી રાખીશું તો તે એકદમ બિસ્કિટ જેવી બનશે. તો આપણે ભાખરીને વણી લીધી છે. હવે રેડીમેડ જેવી ભાખરી બનાવવા માટે આપણે આ રીતે એક વાટકી લઈ લઈશું અને આ રીતે એને ભાખરીને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ભાખરી કેટલી જાડી રાખેલી છે. આ જ રીતે આપણે બધી ભાખરી રેડી કરી લઈશું. તો આપણે બધી જ ભાખરીને વણીને રેડી કરી લીધી છે. ફ્રેન્ડ્સ, આપણે આ ભાખરીને વધારે ક્રિસ્પી બનાવવા માટે અત્યારે મેં આ વેલણનો યુઝ કરેલો છે. જો તમારી પાસે એ ના હોય તો તમારે એક ફોગના મદદથી આ રીતે હોલ કરી લેવાના, એટલે અંદર સુધી આપણી ભાખરી એકદમ ક્રિસ્પી બનશે. આ રીતે આપણે બધી જ ભાખરીમાં હોલ કરી લેવાના છે. હવે આપણે ભાખરીને શેકી લઈશું. તો ભાખરી શેકવા માટે આપણે લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને લોઢી પણ ગરમ થઈ ગઈ છે. તો આપણે લોઢીમાં જેટલી સમાય એટલી ભાખરી એડ કરી દઈશું અને ફરતે થોડું તેલ લગાવી દઈશું. તમે આ ભાખરીને બટર અથવા તો ઘીથી પણ શેકી શકો છો, પણ જો મુસાફરીમાં લઈ જવાની હોય તો ઘી અને બટરથી શેકેલી ભાખરી થોડી હેવી પડશે. આપણે બીજી સાઈડ પણ આ જ રીતે શેકી લઈશું. હવે બીજી સાઈડ પણ આપણે થોડું તેલ લગાવી લઈશું આ રીતે. આપણે એકદમ હળવા હાથે પ્રેસ કરતાં કરતાં ભાખરીને એકદમ ગોલ્ડન એવી થવા દેવાની છે. ફ્રેન્ડ્સ, જો તમારે આ નાની નાની ભાખરી બનાવવામાં વધારે સમય લાગતો હોય તો બાજુના ગેસ પર તમે કોઈ તાવડી અથવા તો તવા પર થોડી થોડી શેકીને ત્યાર પછી તમે આ તવા પર તેલ લગાવીને શેકી શકો છો. તો ફટાફટ આપણી ભાખરી રેડી થઈ જાય છે. આપણે આ ભાખરીને એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર હળવા હાથે પ્રેસ કરતા જઈને શેકી લેવાની છે, તો જ આપણી ભાખરી એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ભાખરી એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેને કાઢી લઈશું. આ જ રીતે આપણે બધી ભાખરી રેડી કરી લઈશું. તો આપણી ભાખરી બનીને રેડી થઈ ગઈ છે. આપણે તેને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, આ ભાખરીને તમે કોઈ પણ ગળ્યું કે ખાટું અથાણું, દહીં અથવા તો ચા સાથે પણ સર્વ કરી શકો છો, અથવા તો ટમેટો કેચઅપ અથવા તો કોઈ પણ ચટણી સાથે એકદમ મસ્ત લાગે છે આ ભાખરી. હું તમને એક ભાખરી તોડીને પણ બતાવીશ. આપણી ભાખરી એકદમ ક્રિસ્પી બની છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો bye friends, thanks for watching video. ફરી મળીશું નવી રેસીપી સાથે.